રિલાયન્સના અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ બાદ દ્વારકા જગત મંદિરે અંબાણી પરિવાર દ્વારા છપ્પન ભોગનો મનોરથ ધરાવવામાં આવ્યો હતો, જેમાં કોકિલાબેન, મુકેશભાઈ અંબાણી અને તમામ મહેમાનોએ હાજરી આપી હતી. શારદાપીઠમાં ધ્વજા પૂજન કર્યા બાદ છપ્પન ભોગ મનોરથના દર્શન અને આરતી કરીને તેઓએ ધન્યતા અનુભવી હતી.
દ્વારકાધીશના આશીર્વાદથી અનંત અને રાધિકાના વેડિંગ સેલિબ્રેશન્સ સારી રીતે પરી પતી ગયા. બધાનો સહયોગ રહ્યો અને મારે પર્ટિક્યુલરલી જામનગરવાસીઓને ખાસ ખાસ thank you કહેવાનું, કારણ કે એમના સહયોગ વિના જામનગર હવે ઇન્ટરનેશનલ મેપ ઉપર આપી આવી ગયું છે અને આ દ્વારકાધીશના આશીર્વાદ વગર થાય નહીં. અને બધા તમારા આશીર્વાદ અનંત અને રાધિકા માટે અમે બહુ બહુ, નીતા અને હું બહુ બહુ આભારી છીએ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છ જિલ્લાની મુલાકાત.